હારો લોકોને છોરું ઉઠ્યો કે નહીં ઉઠ્યો હજુ? રા એ તેરની તેર તે ઉઠકતી ઉઠતી ઉઠકતી ઉઠતી ઘણી ક્યાં નહીં જાગી જાય ને હજુ નહીં ઉઠી. તેની આમ જાગીને રખડીને પાછી આવીને હુઈ ગઈ. હે તેનો સાદરા હાદરા નાખ્યા છે તો પાછી આવીને હુઈ ગઈ.
હું છે
ઉઠ, તને આજ રવિવાર ખબર નહીં?
રવિવાર છે, આજે હું કોમ નથી કરવાનો, રમવા ના જવાનો હું તો આજે નહીં કોમ કરું.
કોણ આજે રવિવાર એમ કરી હુઈ રહી છે? રમવાના જો નહીં. તને ખબર છે આપણો પેલો ઘઉં ઓર દીધા, ઘઉં તે કમ્પ્લીટ હોઈ જાય ત્યાં આવીને મુર્રા આવીને ખાઈ જાય. પેલી એની મેરવાળા વાળા મકઈ તો આવીને બધા હુડોની પડે. હમણે યાર હમણાં બધા છોરે વાડામાં જશો.
તું જી આવ ને.
હું તો જીને આવ્યો આખો ધન રોજ હું જુ. તો આજે રવિવાર છે તો
ના, હું રમવા જવાનો છોરામાં.
રમા મારા હારો રમા રમા તમે કરો છો. રમા જો તો હારો સોપડે લઈને નહીં જો તમે રમા. તને હું ક્ષેત્રમાં મોકલું, તને હું સોપડે લઈને મોકલું તો તો જઈને તું હોંશે હોંશે લખે બધું નહીં થાય. હે
હું આજે નહીં વસો,
આજે હોંશે ને રવિવાર છે હારા, પરીક્ષા આગળ આવી ગઈ, પરીક્ષા આગળ આવી ગઈ.
રવિવાર
તે નહીં ચોની મોની વાડામાં જાય તો સોપડે લઈને જ જજે.
આવે છે તો આપણે તમે લીધો જ
ચા પી લીધી ને તે ચા પીને હુઈ ગઈ.
નહીં આપી દે.
મેં ભાળી પાછી પીયા કરે તેની તું પીને હુઈ ગયેલી.
નથી પીતો.
હું નથી પીતા હાળે ને હોટા નાખે સોની મધ્ય જવા તે તૈયાર રહે.
હમણાં તો ઉઠ્યો તે ભાઈ જ ખરું.
હમણાં ઉઠ્યો તેનો ઉઠેલો તું પેલો તે સાદરા હાદરા મેં ઉપર નાખ્યા લઈ ઉપર હુઈ રહેલી. હમણાં હેઠી હુઈ ગઈ તું, મેં હુઈ રહેલો તે કીધું સાહેબ જા જા તૈયાર થા. ના ના આમ વાડામાં નિહરવાનું છે યાર. વળી
પાણી તો પાવ
પોણી જાતે તપાવજે ને લૂડ લપડા રે પાછો પેલું હશે જા તપાવી દી ના ના નાખી જા યાર. વળી આ છોરા એટલે હારે ઘણા રાસીમ રવિવાર એમ કરી હુઈ રહી પછી રમવા હારું ડાયરેક્ટ હારા ઉઠ્યા છે. ખાતા ને રમવા ખાવા હાથી ને રમવા ના જાય અમને રમવાનું પેલું યાર. વળી કઈ મકાઈ હકાઈ હાસવા જવાનું ઓલા હજુ નાયક નહીં નાયક રે મારા મને લાકડા હળગાવી ફરી જા જા બા વધારે બા અલા મારી લાકડી ધરવાની હતી તે હતી બાળ દેવાના આયા ઘણા રાશિ છોરા લા.
પાણી દીધે આપતો આઈ હોટી લાવ આ તો માર ખરા બધા ભરે આઈ બધા ભરે
તે રવિવારે બધો હારા ના આજે વાડામાં છે ને નેદાઉન કયું કઈ કરાવવા આજે ફૂલ હસવાડો હે ઉતરા તપે છે તો પરી પણ વધારે લાકડા આગી હરખાવતી રહી જેમ
એની જાતે તપ પછી અરે કરતો આવ પાછો
યાર. વળે હારો અહીં ઠૂકીને ફાળે ને એમ કરે ને હા હા લપડાને શીરો કે નાખે હું એમ મારા હારા લપડા નાખે હું.
લે લપડાટ લે લપડાટ હોટી કશી તારી કે
તે એક કામ કર, કોણ તપતું હોય ને તો તું એક ઓંઠો મારી વાળામાં જા જા.
જલ્દી જા.
હા હારા લોકોના મારા હારા તમે બહુ ડાયા થઈ ગયા છે યાર. વેણ વેણ જો હું તું પાછી કોર રખડે હું ફાળવા જ ને યાર. અરે ટેકડી ચાલ ને તો હાણે ફોટા તે પાછા તાજે હું બહુ લીન છું અંદર યાર. વળી હાલ લીજે આ બધું આ બાજુ આજે નેતા નેદી નાખવાનું છે.
આ ખાવું પડશે ને, ખાવું પડશે.
હે ડોળા હાલે ડોળા ફાળે એટલે ખાવા ખાવા હાલે બુચી કેલી તારી રાત તારી ને બુચી ઘણી થઈ ગયેલી ટીવી કરે એટલે પેલું ફાળવા તને મોકલી ફાળ લે પેલી હે,
ખાવાનું છે. અરે શાક કોક દરવા દે છે.
આ મરચાં બધા ફૂલો પડી ગયેલા છે, આ મૂરો આવીને ઘણો ખાઈ જાય છે. ફેર
ખાજો દે મારા હું.
શું ખાઈ જોવા દે, ખાઈ જોવા દે કરે તારે હું એટલે પાછી હું તને ખબર આ બધી રેંગણી ફૂલ આવી ગયેલા છે બરોબર.
હા, તે રેંગણા ખાવા મારે, તારે નહીં ખાવાનું,
આ આ તો ભાળવાનું હોય તો દબાઈ રહેલું હોય કશું, આ તો બુટેડીઓ બધી ઘણા આવે.
તારે નહીં ખવાય.
ફેર તમનું આ રેંગણીઓ કઈ કમ કરીને મોટી કરી તને ખબર
નહીં ખબર,
નહીં? ખબર પાછી આ કોઈ કોઈ દિન આવો છો તમે નિહાળ નિહાળ જ જો, પણ રજા હોય તે તમે વાડામાં આવીને ઊભા રહો છો.
મેં ભણવા આવી છું, ખબર છે તને? ના, દાદા થાય ફરતા હે ને
ફેર વળી ફરતા હેંડો એટલે જ આવડતું. એ ટામેટીઓ ફાળ, ટામેટો કેવો આમ લાકડા બાંધીને ઊભા કર્યા ઊંસા, એ પડી જાય નહીં બાંધે ત્યારે એ વેલા સિસ્ટમ આવે છે.
ની પડે
હું નહીં પડે તે ખેતી કરતા આવડે નહીં, પછી પછી તમે કરવા ખેતી નહીં આવડે તે તો હોટે હોટે હું લપડા ફેર બે કામ કરવાના, નિહાળનું ને ઘરનું દી કરવાનું.
લપડા દે. ઘર કયો કરો? હા,
હું કયો કરે એટલે ઘણી દાય થઈ ગયેલી છે બોલવાનું. તું
ખાવાનું તો ગયા માર ના લો તને ખાવાનું
રોતી મેલ્યું છે ખેર,
પણ આવેલું છે.
એ ખબર નહીં, ઘેર પૂછવા પડે. ઘેર પાછી મને પૂછે ઓલા ખાવા એટલા હું આ બીજું વેડકું દાળ વળી
એવું નહીં ખાવું, મારે દાળ ભાત જોવે.
નહીં ખાય તે તું જા હાટે જઈને પડીકા ખાઈ લીજે, પૈસા તારી કે હું ઘંટા તારે પૈસા પૈસા
પૈસા લાવ. પૈસા મારે કહું હું લેવા જુ,
તે તું ભણવાનું એટલે તને હશે ને તારી કે ઘરનું ના કે ખાવા તો પછી પૈસા તારી કે હોય તું બહાર ખાઈ લીજે એમ કુવળે.
હું ભણવા જઉં છું, મને પૈસા મળે.
ત્યાર નહીં મળે ત્યારે ઘેરનું ખાઈ લે ને, પણ
ઘરનું નહીં ખાવું.
નહીં ખાય તે તું તારી રીતે જે કર.
દાળ ને ભેડકું એને કયો ખાઈ?
દાળ ને ફેડકું જ ખાવા મળે તારે, બીજું શું ખાવા પડે કે
દાળ ભાત વળી શું હોય?
દાળ ભાત હું એટલે હજુ માર નથી ખાધું. હું ના ખોટી બુહાટે હમણાં હો તને ખાઈ લીજે સોની મોની ભેડકું દાળ હશે નહીં ખાય તે લેવા દે.
કશું ખાવું નહીં. મારા ભાત મને રોજે છે સાહેબજી, કોની રોજે?
હમણાં તને હું પૂછું, હું બધું તો પેલું પાણી તપી ગયું છે નાય હાય ને સીધી સીધી પેલા ઘઉંના વાડામાં નાખી જતી મોરા ઘણા આવી જાય છે.
હા, કશું બીજું
હું પછી મારે જરીક બારે બાજુ કોમ છે હું પતાવીને આવું.
બધું નેદી ના આવે.
સોપડા આપણે લઈને જજે ભણવાનું પેલું તારે.
ના, આ બધું નેદી કાઢે મને,
હા બધું નેદાવી નાખજે હો ને, ને જાતે દી નેદી નાખજે.
એટલે મેં નેદી કાઢે. આ
સારું નેદી નાખજે. સારું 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 મેં હો ને બારે જરીક થતા તું નાઈ નાખજે.
હા, જા.